તો કેમ છો દોસ્તો, હું કરણવાળા અને સ્વાગત છે તમારા બધાનું મારા ચેનલ ઉપર, જેનું નામ છે NiHiT. official. vlogs. તો તમને બધાને ખબર જ છે કે થોડાક દિવસ પહેલાં આપણે પિક્ચર જોવા ગયા હતા મમ્મીને લઈને, ત્યારે મમ્મીના ચશ્મા રોડ ઉપર પડી ગયા હતા અને તૂટી ગયા હતા. તો આજે છ સાત દિવસ થઈ ગયા છે, ટાઈમ મળ્યો નથી આપણે મમ્મીના ચશ્મા બનાવવાનો. અને આ બે દિવસથી ટાઈમ હતો, પણ થોડીક આપણી તબિયત નહોતી સારી, એટલે કંઈ આપણે ચશ્મા બનાવવા જઈ ન શક્યા. તો આજ થોડુંક જો સારું છે, અવાજ તો થોડોક બેઠેલો જ છે, પણ આજ થોડુંક સારું થઈ ગયું છે. તો જઈએ આપણા ગામમાં અને મમ્મી હાટુ નવા ચશ્મા બનાવીએ. તો જો તમે આ જોઈ શકો છો કે આપણે કમ્પ્લીટ તૈયાર થઈ ગયા છીએ અને હવે મમ્મીને લઈ અને જઈએ ગામમાં. અમારા અહીંયા મમ્મી તૈયાર થઈ ગયા અને નિહિતભાઈ તૈયાર થઈ ગયા. તો ભાઈ નિહિતભાઈ, તમારે ક્યાં જવું છે?
ગામમાં કે
ગામમાં
તો ત્યાં જઈને શું કરવું?
શું લેવું? ચોકલેટ
લેવા ઓલી કલર વાળી ફ્લેશ જોડે ફ્લેશ.
ચોકલેટ
કલરવાળી ચોકલેટ લેવી.
આમ રે
હવે અહીંથી નીકળીએ અને પછી
રીના સુડેલ જેવું આવી છે કે
જો અમારે જો અહીંયા ભૂત બેઠું છે. હા
એ હાશે ને એવું જ આવ્યું. આમ જો, એ આમ મોઢું તો આમ કઈ
હા, અમારા ભાભી છે. હા, એ ભૂત જ છે.
મોઢું નહીં દે.
ને અમારે જો આ નિહિતભાઈના દાંત કાઢે છે. કોણ છે નિહિત?
રીના ભૂત ભૂત કે એ બાપા.
હે નિહિત?
હાલ હાલ,
તો ચાલો દોસ્તો, હવે જઈએ આપણા ગામમાં અને મળીશું હવે રસ્તા ઉપર. ચાલો હવે કરીએ ગાડીને આપણે સ્ટાર્ટ અને અને નીકળીએ અહીંથી.
પપ્પા, આવું થયું?
ભાઈ એ જો આપણો અરીસો તૂટી ગયો છે.
આકાશ તૂટી ગયો.
એ એમાં હાથ નાખવા લાગી જાહે.
હા, એ તૂટી ગયો, નહીં તે લાગી જાય.
આ નથી તૂટ્યો.
હાલો નહીં. તો દોસ્તો જો અમે નિહિતભાઈ ને બે જઈએ છીએ ગામમાં. હવે મમ્મીને અહીંયા આગળ ઉતારી દીધા છે, કેમ કે અમારે આ થોડુંક ફરવાનું થતું હોય એવા માટે એને ઉતારી દીધા છે. એ હવે અમારે આગળ મળશે. તો દોસ્તો આપણે આવી ગયા છે જો ચશ્માની દુકાનની અંદર. તો જો આપણે જઈએ હવે, આ જો દુકાન છે, મમ્મીની અંદર વયા ગયા છે, હવે આપણે જઈએ. તો જો તમે ચેક કરી શકો છો.
હા તો ને હારી છે.
તો હવે હમણાં જો અહીંયા ભાઈ આવે પછી આપણે એને કહીએ ચશ્મા બનાવવાનું. ને અમારે જો નિહિતભાઈ શું કહે, નિહિત તારે ચશ્મા લેવા છે?
હે તાર લેવા આઈ જો
એ ચશ્મા લેવા છે? નથી લેવા?
પાણીપુરી,
વેફર લેવી, પછી એના
પાણીપુરી ખાવી.
પાણીપુરી ખાવી, ચોલેટ વાળી, ઓલી કલર વાળી ચોટે છે.
લાવી પડી ગયા, ભાંગી ગયા.
તો જો દોસ્તો, હવે જો આ ભાઈ આવી ગયા છે, તો આપણે હાલો હવે ચશ્માનું બધું પૂછી લઈએ.
નંબર ચેક કરવા છે મારે.
ને જો મમ્મી એમ કહે નંબર ચેક કરવાનું કહે છે.
હમ હમ ચાલો કરી દે.
હાલો હવે એના નંબર ચેક થઈ જાય પછી આપણે ચશ્માની ફ્રેમ રેમને જોઈએ.
થોડીક વાર અમારા દાદા આવી જાય ને એટલે બે મિનિટ.
મમ્મી હવે જાય છે નંબર ચેક કરવા માટે. હાલો આપણે ભેગા જાય. અમારા NiHiTભાઈ હવે અરીસામાં બધું જોઈ રહ્યા છે. આવું આ મશીન છે જેમ આપણે નંબર ચેક થાય. હવે
હમણાં જ હજી તો લઈ ગયો છોકરો તો.
તો શું થયું, તૂટી ગયા?
એ પિક્ચર જોવા ત્યાંથી જાતા રાત્રે તો પડી ગયા તો માથે વાહન હાલી ગયું.
અહીંયા કપાળ અડાડી દો.
ભાઈ કંઈક આવું કારણ હતું અમારા ચશ્મા તૂટવાનું. તો દોસ્તો જો મમ્મી બેસી ગયા છે મશીન ઉપર અને હમણાં નંબર ચેક થઈ જાય એટલે પછી આપણે ચશ્માની ફ્રેમ સિલેક્ટ કરી લઈએ. એ ચશ્મા તો હવે લગભગ કાલે જ મળે ને કે આજ મળી જાય?
નોર્મલ નંબર હશે તો મળી જાય આજે.
હાલો ભાઈ, નોર્મલ નંબર હશે તો આજે મળી જાય, નકર કાલે.
પપ્પા, કાચ છે કાચ.
હા તો એ એક કાચ પડ્યું તું, લઈ આવ્યો તો એમાં નીકળી જાય ચશ્મા તો.
આંખને બે મિનિટ માટે સ્થિર રાખો માસી.
આ ભલે એમ કે જો હવે આવી રીતના કંઈક નંબર આપણે ચેક થાય.
ટપકટાવોમાં જો સામેના રાઇટિંગ કેવા દેખાય છે? વાંચ વાંચો છો ને આંકડા તો ઉપરની લાઈનમાં કેટલા આંકડા છે જોવો છે?
વાંચતા નથી આવડતું.
પાંચ, છ, સાત, કેટલા છે ગણો છો?
ઉપરની લાઈનમાં એક બે ત્રણ ચાર પાંચ છ,
હા, નીચેની લાઈનમાં
એક બે ત્રણ ચાર પાંચ છ ને સાત.
બરોબર ચોખ્ખું દેખાય છે એકદમ પહેલાં કરતાં. જો આ ચશ્મા વગર જુઓ,
ઝાખું દેખાય
ચશ્મા હારે વ્યવસ્થિત દેખાય છે ચોખ્ખું,
સેજ દેખાય બરાબર,
સેજ કે વ્યવસ્થિત દેખાય છે, પરફેક્ટ.
બહુ વ્યવસ્થિત નથી, બહુ આમ ધૂમ તો દેખાય સેજ ઝાખું ઝાખું.
હમ
પડ્યા તો વાહન હાલી ગયું માથે,
જો દોસ્તો હવે તો લાઇટ ચાલુ થઈ છે, તો હવે કંઈક ચોખ્ખું દેખાય આપણે.
હવે જો આ નજીકમાં જુઓ, પકડી રાખો આ બુકને.
એમાં ઝાખું દેખાય છે.
ગુજરાતી વાંચો છો કે નહીં?
નહીં, કોઈ વાંચતા જ નથી આવડતું.
કાંઈ નહીં, કાંઈ વાંધો નહીં, વાંચશે તો.
ભણેલા જ નથી.
ટૂંકમાં
આ ટપકા દેખાય છે જો હજી નીચેના, હા ઝાંખા દેખાય ને, પકડી રાખો જો હમણાં ચોખ્ખા થઈ જાય.
આ હા હા ઝાખા ઝાખા દેખાય. હા હા એટલે તો એ ઓલા નંબર હતા એ હમણાં કઢવી ગયા હતા એ બરાબર જ હતા, પણ હા એમાં દેખાય એકદમ ચોખ્ખું.
દેખાય ચોખ્ખા? આમાં કેટલા છે ટપકા?
હા બધા
આમાં
એ ત્રણ ને ત્રણ છ છે, ચાર,
અને એમાં આમાં
એમાં પાંચ,
આમાં
એમાં સાત.
બરોબર, પરફેક્ટ. ચોખ્ખું દેખાય છે એકદમ વ્યવસ્થિત.
હા એમાં દેખાય ચોખ્ખું.
હવે આ કાઢી નાખું તો ઊભા રહ્યો.
તો હાવ ઝાખું, હાવ ઝાખું દેખાય,
હવે જો આ જો હવે આમાં કેવું દેખાય છે?
એમાંય ચોખ્ખું દેખાય.
ચોખ્ખું દેખાય છે, વ્યવસ્થિત પરફેક્ટ દેખાય છે.
હમ હા હા બોક્સ તો એવું જ પડ્યું, હમણાં જ લઈ ગયા હતો ને હજી તો.
હા, એ તો હમણાં જ બનાવી ગયા હતા ને.
હા એટલે હા
હા
એમાં પાઇપ પાઇપ ફાઈબરની ફ્રેમ રાખવી છે કે પછી મેટલમાં રાખવી છે?
પ્રેમ હતી ને કાચ બદલાવ્યા હતા. બતાવો ને ફાઈબરની હોય તો એ જ.
મારા મમ્મી આમે ચશ્મા તો ક્યારેક ક્યારેક જ યુઝ કરે.
એ દરણા ને એવું કરતી હોય ને ત્યારે જ પહેરું, બાકી તો એમ ચોવીસે કલાક નથી પહેરતી.
આ ટાઈપના છે ફ્રેન્ડ,
દરણા ને એવું કરે.
ના ઓલે શું કહે ફાઈબરમાં બતાવો ને તું
ફાઈબરમાં આવશે. ફાઈબરમાં
આમાં કઈ દેખાતું નથી.
ક્યાં આમ બતાવી દો મમ્મી,
હા, ઠેક એટલે
નંબર નાખવાના
બતાવી પહેર તો.
હે, આમાં ઝાખું કઈ નથી દેખાતું.
નહીં નહીં, આ નથી સારા લાગતા.
પહેરે.
છે. આ ફાઈબરમાં.
આ બાજુ આ હાલે. હા વી પહેરી છે.
નંબર ના નથી ને, સાદા છે ને આવા.
હા એ તો સાદા, એમાં પછી કાચ ફિટ કરી દે.
હા, એ તો એમ જ હોય ને. આ ઓલા હતા એવા.
હાલો તો આ આ રેડી છે. મારા પ્યારા ભાઈઓ, અહીંથી આપણા માઇકની બેટરી પૂરી થઈ ગઈ હતી એટલે આમાં અવાજ છે નહીં. તો જો હવે આ ભાઈ આપણું બિલ બનાવે છે અને આ હવે બિલ કમ્પ્લીટ કરી નાખ્યું છે. અને જો મમ્મી હજી કંઈક કહેવા માંગે છે, તો જો મમ્મી કહે છે કે ભાઈ એટલું બધું બિલ ન હોય, તમે થોડુંક બિલ ઓછું રાખો. અને હાલો આ બિલ બિલ કમ્પ્લીટ થઈ ગયું ને હવે આપણે અહીંથી નીકળીએ. અહીંથી જઈએ આપણે NiHiTભાઈ આટું થઈ અને ચોકલેટને લેવા માટે. તો હવે અહીંથી આપણે બારોબાર જઈએ. તો દોસ્તો આપણે હવે ઘરે આવી ગયા છીએ અને મમ્મીના ચશ્માનું પણ કામ થઈ ગયું અને NiHiTભાઈ જેના માટે આવ્યા હતા એ પણ કામ થઈ ગયું. તો હવે આ વિડીયોને કરીએ અહીંયા જ એન્ડ. મળીશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત અને ગુડ નાઇટ દોસ્તો.